ઉપલેટા તાલુકામાં ભારે વરસાદના કારણે ચિત્રાવડ ખીરસરા વચ્ચેનો પુલ તૂટ્યો. ચિત્રાવડથી પંદરથી વીસ ગામોને જોડતો પુલ તૂટતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. અગાઉ પણ આ પુલ તૂટી ગયો હતો, પછી માટી નાખીને ફરી પુલ બનાવવામાં આવ્યો. અનેકવાર રજૂઆત કરવા છતાં પુલ નવો ન બનાવતા લોકોમાં ભારે રોષ જોવા મળ્યો અને આ પુલ તૂટતા લોકોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે.
મારું નામ સેજુલભાઈ ભૂત છે. હું ચિત્રાવડનો રહેવાસી છું. અમારા ચિત્રાવડ ગામ જામકંડોરણા તાલુકામાં આવે છે અને અમારા ગામને અડીને જ મોજ નદી, જે ખૂબ મોટી નદી છે, આવેલી છે. એની ઉપર કોઝવે, જે ભાઈ ભાયાવદર ઉપલેટા ઉપલેટા જામકંડોરણાને જોડતો રસ્તો છે, એની ઉપર કોઝવે છે. એ કોઝવે બે હજાર એકવીસથી ત્રણ વર્ષથી તૂટી જાય છે અને દર વર્ષે આ લોકો માટીકામ કરી અને પુરાણ કરી અને રસ્તો કામ ચલાવ ચાલુ કરે છે. જેવું પૂર આવે ફરીથી એ રસ્તો બંધ થઈ જાય છે. અમારે ખરેખર આ રસ્તો ખૂબ અગત્યનો છે. અમારા વિદ્યાર્થીઓ ભાયાવદર ઉપલેટામાં અભ્યાસ અર્થે જાય છે, ખરીદી માટે પણ અમારે ત્યાં જવાનું હોય છે. દર્દીઓ જે આ વીસથી પચીસ ગામના દર્દીઓ ભાયાવદર ઉપલેટા જેવા સેન્ટરમાં દવાખાને જતા હોય એમને પણ એટલી તકલીફ પડે છે. અમે તંત્રને અવારનવાર રજૂઆતો કરેલી છે. ધારાસભ્ય, સંસદ સભ્ય, મુખ્યમંત્રી, માર્ગ ને મકાન વિભાગ તમામને રજૂઆતો કરેલી છે. એ લોકો અમને એટલી હૈયાધારણ આપે છે કે મંજૂર થઈ ગયો, મંજૂર થઈ ગયો, પણ જ્યાં સુધી બજેટમાં સમાવેશ ના થાય ત્યાં સુધી અમારો આ ઊંચો પુલ મંજૂર નહીં થાય. એટલે અમારી એક જ માંગણી છે કે આની ઉપર કોઝવે નહીં અને આ કામ ચલાવો, અમારે કામ કરવું નથી. અમને ઊંચો પુલ કાયમીના ધોરણે ઊંચો પુલ આપી દે, જેથી અમારે આ કાયમીની સમસ્યા હલ થાય.